navsari મહાનગરપાલિકા જાહેર થયા બાદ સમગ્ર શહેરના રોડ રસ્તાઓના નવીનીકરણનું કામ ખૂબ જ ઝડપથી શરૂ કરવામાં આવતા આગામી દિવસોમાં લોકોની તકલીફ મોટા ભાગે દૂર થશે. ચોમાસા પહેલા તમામ રોડ રસ્તાઓ નવા બની જશે તો ખાડાઓથી લોકોને મુક્તિ મળશે. વાહન ચાલકો તેમજ રાહદારીઓને ઘણી રાહત મળશે. આમ પણ સારા, સ્વચ્છ અને સુંદર રસ્તાઓ વિકસિત શહેરની પ્રથમ નિશાની ગણાય છે, જેને ધ્યાનમાં રાખીને navsari મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે શહેરના રસ્તા બનાવવાનું કામ શરૂ કરાયું છે. શહેરના લગભગ દરેક વિસ્તારમાંથી પસાર થતા રોડ રસ્તા બની રહ્યા છે, ત્યારે વર્ષોથી સારા રસ્તાઓથી વંચિત રહી ગયેલા વિસ્તારોમાં પણ રસ્તા બનાવવામાં આવે તે માટે વોર્ડ નંબર ચારના આગેવાનોએ ચળવળ શરૂ કરી હતી, જેમાં ખાસ કરીને રંગૂનનગર વિસ્તારમાં રસ્તા બનાવવાની માંગ લાંબા સમયથી કરવામાં આવી રહી હતી.
navsari મહાનગરપાલિકાએ વોર્ડ નંબર ચાર એટલે ખાસ કરીને એમાં બધા જ ધર્મના વિસ્તાર આવતા હોય અને વર્ષો જૂની માંગ હતી દસ્તુરવાડ, રંગૂનનગર, નવીનનગર એવા ફતેહ પાર્ક કે મુલતાની હોલ, એની ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર ચારના સુધરાઈ સભ્યથી, માજી સુધરાઈ સભ્યથી લઈને કે બધા આગેવાનોની એક માંગ હતી કે રસ્તા વહેલા તકે બનવું જોઈએ. તમામ રસ્તા જેના રજૂઆતો અમે નવસારીના ધારાસભ્ય માન્ય રાકેશભાઈ દેસાઈથી લઈને કે જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહથી લઈને મ્યુનિસિપલ કમિશનર દેવુ ચૌધરીથી લઈને અને સાથે કલેક્ટરશ્રીને એક રજૂઆત કરી હતી. રજૂઆતની ટૂંક સમયમાં જ દસ દિવસની અંદર તમામ મુસ્લિમ વિસ્તારોની અંદર આજે રસ્તા બનાવવાના ચાલુ થઈ ગયા છે. હું તહે દિલથી આ બધા આગેવાનો, અધિકારીઓને